बुला रहे हैं, कई जन्मों से बुला रहे हैं, कोई तो रिश्ता जरूर होगा। इतना दूर दो हज़ार किलोमीटर आना कोई क्या नहीं है बंधुओं, कोई जोक नहीं है। ना अपना परिचय, ना अपनी पहचान, ना अपने रिश्तेदार, ना अपना संग। मैं श्रमण संघ से हूँ, आप गुजराती परिवार से हो, ना तो कोई मेरा यहाँ पर है, पर फिर भी आए थे अनजान बनकर और लेके जा रहे हैं पहचान बनकर। आई थी अकेली, आज इतने सारे दिलों को अपने साथ क्या कर रही हूँ, ले जा रही हूँ। इतने सारे दिल, इतनी सारी दुआएं अपने साथ क्या कर रही हूँ, संजो के लेके जा रही हूँ। ये यूं ही नहीं है, ये यूं ही नहीं है। उस जग जयंत महाराज साहब का, उस डूंगर सिंह जी महाराज साहब का, उस प्राण गुरुदेव का मेरे पर भी क्या बरस रहा है, आशीर्वाद बरस रहा है। गुरुदेव से यही कहूंगी, कई जन्मों से बुला रहे हैं, कोई तो रिश्ता जरूर होगा। कई जन्मों से बुला रही हूँ, कोई तो रिश्ता जरूर होगा। तुम ही तो मेरे मात पिता हो, तुम ही तो मेरे बंधु सखा हो, तुम ही तो मेरे मात पिता हो, तुम ही तो मेरे बंधु सखा हो। कितने रिश्ते तुम संग जोड़े, कितने रिश्ते तुम संग जोड़े, कोई तो रिश्ता जरूर होगा। कई जन्मों से बुला रही हूँ, कोई तो रिश्ता जरूर होगा। तुम ही तो मेरी आत्मा हो, तुम ही तो मेरे परमात्मा हो, तुम ही तो मेरी आत्मा हो, तुम ही तो मेरे परमात्मा हो। मुझी में रह कर मुझी से पर्दा, मुझी में रह कर मुझी से पर्दा, पर्दा हटाना जरूर होगा, पर्दा हटाना जरूर होगा। कई जन्मों से बुला रही हूँ, कोई तो रिश्ता जरूर होगा। कभी बुलाते टोलीगंज में, कभी बुलाते पे दरबार में, कभी बुलाते टोलीगंज में, कभी बुलाते पे दरबार में। अपने घर पर रोज बुलाना, अपने घर पर रोज बुलाना, आना जाना जरूर होगा, आना जाना जरूर होगा। कई जन्मों से बुला रहे हो, कोई तो रिश्ता जरूर होगा, कोई तो रिश्ता जरूर होगा, कोई तो रिश्ता जरूर होगा।
કોટી કોટી વંદન. આંતરિક શ્રી કૃપા વસાવનાર સર્વે ગુરુજનોના ચરણોમાં કોટી કોટી વંદન. શ્રી સુધર્મા સ્વામીના પાટાનુપાટ બિરાજમાન પૂજ્ય ઉપાસનીજી મહાસતીજી એવં પૂજ્ય નવકીર્તિજી મહાસતીજીના ચરણોમાં મારા તમારા સર્વેના કોટી કોટી વંદન તથા તેમની સુખશાખા પૂછી છે. તો હવે last and final but not the least એ કહેવાય છે તે પ્રમાણે આજનો દિવસ ખૂબ ભારી હૃદય છે બધાના, બધાની આંખની કોર ભીંજાયેલી છે, વાણીનો રોકાઈ ગઈ છે જાણે, અને મન એક જગ્યાએ સ્થિર થઈ ગયું છે કે કાલથી શું. પણ જે શાસનની વ્યવસ્થા છે તે અનુસાર સાધુ સંતોના વિહાર, કારણ કે જે પ્રમાણે આપણે સાડા ચાર મહિના લાભ લીધો, હવે પૂજ્ય મહાસતીજીના વિચરણ દરમિયાન કે કેટલાક ક્ષેત્રોને લાભ મળશે અને ત્યાંના ભાવિકો પણ પ્રતિબોધિત કરી તેમને પણ ધર્મના માર્ગે પૂજ્ય મહાસતીજી વાળશે. માટે આ વિહાર કરવો જરૂરી છે. સાધુ તો ચલતા ભલા. કાલે મને એક વાત યાદ આવે છે, કાલે અક્ષરદાદી મહાસતીજીએ પોતાના પ્રવચન દરમિયાન એક વાત કરી કે कल से हम लोग पिंजरे से आज़ाद हो जाएंगे और नील गगन में उड़ते फिरेंगे। तो उसका उत्साह भी है, लेकिन साथ साथ में आप लोग से बिछड़ेंगे, आप लोग की याद आएगी। તો મહાસતીજી, મારે પણ એ જ કહેવાનું છે કે આપ ઉડો, જેટલું બનવું તેટલું ધર્મની પાંખ ફેલાવી અને ઉડો, અને વધુ ને વધુ લોકોને જૈન ધર્મ તરફ વાળો, તેમને પ્રતિબોધિત કરો, જેમ અમને કર્યા તેમ બીજાને પણ કરો અને બધાના જીવનમાં ધર્મની પ્રતિષ્ઠા થાય તે માટે આપ જે પ્રયત્ન કરો છો તે ખરેખર બિરદાવવા લાયક છે. અને પણ સાથે સાથે ટોલીગંજને ભૂલવાનું નકો, માટે આ ધ્યાનમાં રાખજો કે ટોલીગંજને ક્યારે ભૂલતા નહીં. અને ટોલીગંજ જેટલા જેટલા અમારો આ રેકોર્ડ છે કે જ્યારે જ્યારે જે જે મહાસતીજી ચોમાસા શ્રેષ્ઠ કાળમાં અત્રે પધાર્યા છે સાધુ સંતો, સૌથી પ્રથમ જે બે હજાર આઠમાં ચોમાસું થયું હતું, સંઘમિત્રાજી મહાસતી શરૂ કરી અને હમણાં નિરાલીબાઈ મહાસતીજી શેષકાળ દરમિયાન પધારી ગયા, ત્યાં સુધીના દરેક મહારાજ મહાસતીજીનો રેકોર્ડ ચેક કરીએ તો કોઈ પણ મહારાજ મહાસતીજી એવું નથી જેના સંપર્કમાં અમે આજના તારીખમાં પણ નહીં હોઈએ. ક્યારે ને ક્યારે તેમની સાથે અમારા કોઈ પણ કમિટી ભાઈઓને વાતચીત થતી હોય, તેમની સુખ સાથે અમે સંગતિ પૂછીએ જ છીએ. પછી તે ગુરુદેવ અરુણ મુનિ મહારાજ સાહેબ હોય કે ગુરુદેવ આદર્શ મુનિ હોય કે નિરાલીબાઈ મહાસતીજી હોય, અમિત જ્યોતિની મહાસતીજી હોય કે દેવપ્રિય મુનિજી મહારાજ મહારાજ સાહેબ હોય, દરેકે દરેક કે સંઘમિત્રાજી સ્વામી હોય, હાજી હા, વનિતાબાઈ મહાસતીજી, પુનિતાબાઈ મહાસતીજી, વનિતાબાઈ મહાસતી, જૈનાબાઈ મહાસતીજી, બધા જ. મારે ગયા વર્ષે પણ મહાસતી સાથે વાત થઈ હતી, તેઓની ખૂબ સાતા સારી હતી. આપણને બધાને ખૂબ ખૂબ ધર્મલાભ ફરમાવ્યો છે પૂજ્ય મહાસતી. તો આ રીતે તો આપને પણ અમે જ્યારે જ્યારે કોઈ પણ કમિટી મેમ્બર કે ટોલીગંજ સંઘના ભાઈઓ ચોક્કસ આપને યાદ કરશે અને આપની સુખ સાતા આપણે પણ એ કમિટમેન્ટ લેવાનું છે આજના દિવસે કે મહિને એક વખત સાક્ષીના ફોનમાં ફોન કરી અને પૂજ્ય મહાસતીજીના સુખાકારીના સમાચાર આપણે પણ લેવાના છે. તો માટે આ ટહેલને, મારી આ ટહેલને પણ આપ માન આપજો અને ફક્ત એક ફોન કરી, મહિનામાં પણ એક જ ફોનની ખાલી તમને છૂટ છે, એક જ ફોન સાક્ષીના ફોન કરી મહાસતીજી સુખ સાતા મેં હે, બસ એટલું જ પૂછી તો પણ મહાસતીજીને ખૂબ આનંદ થશે. તો આપણે પણ આનું ધ્યાન રાખવાનું છે. આજનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ દસ ને પાંત્રીસ મિનિટે આપણે અત્રેથી પૂજ્ય મહાસતીજી ઠાણા ઉઠાણા રૂપે શ્રી જીતુભાઈ કામદારના નિવાસસ્થાને પધારશે ટોલી ગાર્ડન્સ મધ્યે. અને સાંજે સાંજે સૂર્યાસ્ત પહેલાં પૂજ્ય મહાસતીજી ફરી એકવાર ઉપાશ્રય મધ્યે પધારી જશે અને રાત્રિ રોકાણ ઉપાશ્રય મધ્યે છે. આવતીકાલે સવારે આવતીકાલે સવારે બરોબર છ વાગે બરોબર છ વાગે પૂજ્ય મહાસતીજી માંગલિક ફરમાવશે અને અત્રેથી આપણો વિહાર પદ્દુપુકુર ક્રોસિંગ ઉપર શ્રી મનીષભાઈ દોશીનું નિવાસસ્થાન છે, ત્યાં આપણે પૂજ્ય મહાસતીજીની સંગાતે જવાનું છે. વિહાર યાત્રાના પહેલાં આપણું સ્ટોપ આપણા કોલકાતાના વરિષ્ઠ શ્રાવક એવા શ્રી રમણીકભાઈ ખારાના નિવાસસ્થાન એટલે પૂર્ણા સિનેમાની સામે ગલીમાં એકતા બિલ્ડિંગમાં પૂજ્ય મહાસતીજી બે મિનિટ માટે માંગલિક ફરવા માટે પધારશે. તેમની ખાસ વિનંતી, રવિવારે તેઓ બહુ વિનંતી કરીને ગયા છે એટલે પૂજ્ય સ્વામીએ સહમતિ ફરમાવી છે.
એટલે સર્વપ્રથમ આપણે રમણીકભાઈ ખરાના નિવાસસ્થાને એકતા બિલ્ડિંગમાં પૂજ્ય માસતી સાથે જશું. પૂજ્ય માસતી ત્યાં મંગલ મંગલપાઠ ફરમાવશે અને ત્યારબાદ આપણે પદ્મપુકુર મોડ ઉપર પૂજ્ય મોટા માસતીજી બરોબર સાત ને સાત મિનિટે કામાણીજી મોદી વિહાર કરી પદ્મપુકુર પાસે સાડા સાત વાગે પધારવાના છે એવા મનીષભાઈ દોશીના સમાચાર પ્રાપ્ત થયા છે. તો આપણે પણ એ જ કોશિશ કરશું કે સાડા સાત સુધી પદ્મપુકુર પહોંચી જઈએ અને ત્યાંથી આપણે બધા એક સાથે મનીષભાઈ દોશીના નિવાસસ્થાને જશું. તો આ વાતને લક્ષ્યમાં રાખજો. સમયસર દરેકે દરેક ભાઈઓ બહેનો મોટામાં મોટી સંખ્યામાં સવારે છ કલાકે સવારે છ કલાકે ઉપાસના મંદિર પધારજો અને આ પૂજ્ય સ્વામીની સાથે આ વર્ષની આ ચતુર્માસની છેલ્લી વિહાર યાત્રાનો ચોક્કસ લાભ લેજો. માસતીજી પ્રત્યે ઋણભાવ વ્યક્ત કરવાનો, શબ્દોમાં ઋણ તો વ્યક્ત કર્યું, પણ સાથે સાથે આ વિહાર યાત્રા દ્વારા તેમની સાથે કદમથી કદમ મિલાવીને તેમની પાછળ પાછળ કદમમાં તેમની ચરણ રજ લઈને, કારણ કે સાધુ સંતો જ્યારે ચાલે તો એમની પાછળ તેમની જે ચરણ રજ ઉડતી હોય તો તેનો પણ આપણે સ્પર્શ કરીએ તો પણ આપણો ભવપાર થઈ જાય એમ કહેવાય છે. માટે પૂજ્ય માસતીની પાછળ પાછળ તેમની સાથે વિહાર યાત્રા કરી આ ઋણભાવ ફરી એકવાર આપણે આપણા હૃદયમાં પ્રતિસ્થાપિત કરવાનો છે. તો કાલ સવારે ચોક્કસ ધ્યાનમાં રાખજો, સવારે છ કલાકે પૂજ્ય માસતીજી સાથે ઉપાશ્રયથી ભવાનીપુર તરફ આપણે સર્વે મોટામાં મોટી સંખ્યામાં વિહાર યાત્રામાં જોડાવાનું છે.
કે દીકરીની વિદાય ખરેખર બહુ કઠિન હોય અને એ વિદાયની વેદના અસહનીય હોય. આપે એટલું સુંદર અહીંયા ધર્મ પીરસ્યું છે કે હવે આપની યાદ, આપે કીધું એમ ને વિનયભાઈ કીધું એમ દર મહિને એકવાર ફોન કરવાનું આપણી પણ આ ફરજ બને છે. અને જેટલા સાધુ સંતો ગયા છે, આજ પણ સારા સંજોગો હોય ત્યાં મને પર્ટિક્યુલર ફોન આવીને ફોન કરીને મંગલપાઠ આપે છે, એવા ટોલીગંજના ભાગ્ય છે કે કોઈ પણ સતી કે ગુરુ મહારાજ ગયા હોય અને સંઘને યાદ ન કર્યું હોય એવું આજ સુધી બન્યું નથી. અને હું પણ આજે ખાતરીપૂર્વક કહીશ કે ઉપાસનાજી મહાસતીજી અને નવપ્રીતિજી મહાસતીજી આપણને અમોને કોઈ પણ સંજોગોમાં ભૂલી નહીં શકે. પડે પડે અમે યાદ આવશું, પડે પડે આપ અમને યાદ આવશો, એની ખાતરી અને અમને ફિલિંગ્સ છે જ. અમુક હોય કે જે ફિલિંગ્સ દેખાડી ન શકે, અમુક જે હોય દેખાડી શકે, પણ ખરેખર ચાર મહિનામાં જે આપની સાથે અમારું સંકલન, અમારું જોડ જે થયું છે, એમ કહી શકીએ કે ફેવિકોલનું જોડ થઈ ગયું છે.
અને મને અને મારા બધા ભાઈઓને, આ જીનેશભાઈને તો જયેશ ભાવ છે, પણ એમના માટે પણ એક મોટી વાત છે કે જયેશ એટલે જયેશ. તમને એવું મોટું અલંકારિક શબ્દોથી તમે હર હંમેશા એમને યાદ કરશો. એ જ પ્રમાણે અમારા વિનયભાઈ કે જીતુભાઈ કે અમારા દરેક કલીગ્સ આપને હર હંમેશા અમે યાદ કરશું. અને સંજોગોવશ એક આ સભામાં મારે કહેવાય ન કહેવાય મને ખબર નથી, પણ હું બહુ મોટો ભાગ્યશાળી વ્યક્તિ અહીંયા ઊભો છું કે આપના ચાતુર્માસમાં મારી દીકરીનું વેવિશાળ થયું છે, જે આપના આશીર્વાદથી થયું છે. એ અમારા પરિવારને ફિલિંગ્સ છે. અને આ સ્મૃતિ સ્વામીજી हम लोग तो कभी नहीं भूल सकेंगे. ये जोड़ हर हमेशा आपके साथ रहेगा, ये हमारा वादा है. धन्यवाद, thank you.
बोलिए जग जयंत महाराज साहेब.
खड़े भी है। स्टॉप स्टॉप।
बोल शासन देव
जयकारा लगवाइए, जयकारा लगाइए, जयकारा लगाओ।
आप शक्तिपुरम के बगल में जाइए, वहाँ जाइए, बगल में जाइए।
એક બે ત્રણ ચાર.
हाँ ठीक है,
आज के आनंद की।
तो इधर है क्या सीढ़ी?
वंदे
आप हम लोग ले चलिए, आप हम लोग ले चलिए।
वंदे
हमने
वंदे
जय बोलो महावीर की,
शीतलानंदन वीर की
जय बोलो महावीर की,
शीतलानंदन वीर की
जय बोलो।
सती महाराज आप आगे आइए।
नंदन वीर की
जय बोलो महावीर की।
एक दो तीन चार, एक दो तीन चार।
जैन धर्म की जय जयकार।
बोलो जिन शासन देव की।
हाँ जी, हाँ जी, हाँ जी,
आओ आओ भैया, पधारो पधारो स्वामी
पधारो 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 पधारो।
की जय। पधारो स्वामी जी। पधारो। साમે આ આ બાજુ આવી.
थोड़ा सा बस बस थोड़ा सा बस।
બોલ જિન શાસન દેવ
की जय।
हाँ मेरे।